રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોનું મહાસંમેલન. parshottam rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજનું આ મહાસંમેલન, જેમાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. મોટી સંખ્યામાં ક્ષત્રિયો સંમેલનમાં પહોંચ્યા છે અને અત્યારે મોટી સંખ્યામાં ત્યાં પહોંચી જે પણ રૂપાલાના વિરોધમાં તેમની માંગ છે તેના પર ક્ષત્રિય સમાજ અડગ છે તે વિષય પર ખાસ ચર્ચાઓ થઈ રહી છે. parshottam rupalaના વિરોધમાં તમામ ક્ષત્રિય સમાજનો એક જ સૂર છે, એક જ માંગ પર તેઓ અડગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. હવે આ મુદ્દે આગળની રણનીતિ ઘડવા માટે અલગ અલગ મુદ્દે ખાસ ચર્ચાઓ કરવામાં આવી રહી છે.
અરે રામચંદ્રી ભગવાન તો અમારા વંશના છે અને અમને એનું ગૌરવ છે. તમે યાદ કરો છો એ તમને વંદન, પરંતુ રામચંદ્રજી પાસે કાંઈક શીખો, કારણ કે એને યુદ્ધ કરતા પહેલા કિષ્કંધાની રાજગાદી સુગ્રીવને આપી, પહેલા તિલક કર્યું. લંકા સામે ચડાઈ કરતા પહેલા વિભીષણને રાજ તિલક આપ્યું. અરે બીજી બોલા ભાઈઓ, તમે એક ટિકિટનો ખેંચી શકતા હો તો ધિકાર છે તમને, કારણ કે રામની વાતો કરનારા રામ પણ જોવું જોઈએ. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને મારે યાદ કરવો જોઈએ. મને ખબર છે ટાઈમ લિમિટ છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી આ દેશની એકતા અને અખંડતા માટે એક જ ખાલી ત્રણ સેકન્ડની અંદર પોતાના અઢારસો પાદર આપી દીધા. અઢારસો પાદર આ દેશની એકતા અને અખંડતા માટે આપે છે. જ્યારે તમે એક ટિકિટ પાછી ખેંચી શકતા નથી, એક ઉમેદવાર બદલાવી શકતા નથી, ખાલી ત્રણ મિનિટની વાતોમાં દિલ્હી બિરલા હાઉસની રાત સત્તર ડિસેમ્બર ઓગણીસો ને સુડતાલીસની દિવસે મહાત્મા ગાંધી સાથે ખાલી દસ મિનિટની વાતની અંદર ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ અઢારસો પાદરની આપી જવાની વાત કરી. ગાંધીજીએ ફક્ત એક જ પ્રશ્ન કર્યો હતો, તમે તમારા પરિવારને, તમારા બાળકોને, તમારા ભાઈઓને, તમારી મહારાણીને પૂછ્યું છે? મહારાજા કૃષ્ણકુમારસિંહજી ફક્ત એમ જ કહેવું છે કે અમારા ઘરના જે કોઈ વડીલો હોય ને એ નિર્ણય કરે ને એ નિર્ણય અમારા કુટુંબને માન્ય હોય, એ અમારા સંસ્કારની પરંપરા છે, એટલા માટે મારે કોઈને પૂછવું નથી. આ દેશના પાંચસો ને બાસઠ રજાવાળાના મ્યુઝિયમની વાતો આપણે કરી રહ્યા છે છેલ્લા દસ વર્ષથી. એકત્રીસ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસના દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવીને સ્ટેચ્યુ ઓફ યુનિટીની જ્યારે ઓપનિંગ કર્યું ત્યારે એણે એમ કીધું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓપનિંગ સાથે આ દેશના પાંચસો ને બાસઠ રજવાડાના પણ મ્યુઝિયમ બનશે. અરે મ્યુઝિયમ બનતા તો છેલ્લા સાત આઠ વર્ષ થઈ ગયા, હજી ગ્રાન્ટ પણ ફાળવી નથી. આ મુદ્દો પણ અમારો છે. ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહને ભારત રત્નથી એવોર્ડથી સંસ્કારવા એ પણ અમારી માંગણી છે. જામનગરના મહારાજા રણજીતસિંહ સાહેબને એના નામનું સ્ટેડિયમ બને અથવા તો કોઈ પણ એવોર્ડ અપાય, એ પણ અમારી માંગણી છે. આવી તો અનેક માંગણી સાથે સંકળાયેલા છે, પણ નાનું એવું ઉદાહરણ આપી મારી વાત પૂરી કરું. જ્યારે અસ્મિતાની વાત આવે છે, નારીની રોટી બેટીની વાતો આવે છે, ત્યારે મનુ મહારાજ અયોધ્યાના રાજા હતા, ત્યારે મનુ મહારાજને વાયુદેવ પ્રસન્ન થઈ ગયા અને વાયુદેવ પ્રસન્ન થયા પછી એણે એમ કીધું, હે મનુ મહારાજ, તમારી ઉપર હું પ્રસન્ન થયો છું, તમારે જોઈ માંગણી માંગી લ્યો. મનુ મહારાજે બે હાથ જોડ્યા, એણે કીધું, પ્રભુ મારે કાંઈ જોતું નથી, તમારા આશીર્વાદની દયાથી મારા રાજ્યમાં સુખ સંપત્તિ સમૃદ્ધિ બધું છે, મારે કાંઈ જોતું નથી. ફરી વખત વાયુદેવે જ્યારે આગ્રહ કર્યો ત્યારે મનુ મહારાજે બે હાથ જોડીને એમ કીધું, હે વાયુદેવ, જો તમે મારી પર ખરેખર પ્રસન્ન થયા છો તો મારા રાજ્યની મજૂરી કામ કરતી પ્રજા, મારી બેન દીકરી જ્યારે મજૂરી કર્યા પછી, બપોરનું શિરામણ કર્યા પછી કોઈ પણ ઝાડ નીચે હુવે છે અને ઝાડ નીચે સૂતા પછી એના શરીર રૂપની કપડાં ક્યાંય આગા પાછા ન થાય, એની મર્યાદા જળવાય રહે, આટલું જ મારે માંગવું છે, વિશેષ મારી કોઈ માંગણી નથી. અને આ દેશના આ લોકશાહીની અંદર આપણી રોટી બેન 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 દીકરીઓ માટે જ્યારે અસ્મિતા માટે ઊભા થયા છે ત્યારે તમને કોટી કોટી વંદન. જ્યાં સ્નેહ છે ને ત્યાં સંકળાશ નથી, જ્યાં સ્વાર્થ છે ને ત્યાં મોકળાશ નથી. સંબંધનું સર્જન ભલે સર્જનાર કરતો હોય, પરંતુ આપણા હાથેનું વિસર્જન ન થાય ને એની તાકતી તાકીદારી રાખતા રહીએ, એકાબીજાને ગમતા રહીએ. સંજોગો ભલે ગમે એવા સર્જાય, એકાબીજાને નમતા રહે, નમતા રહે, નમતા રહે. આજ મારી પેલ વિરમદેવસિંહભાઈ કહેવાના છે, પણ મને વર્તેજ પરિચય યાદ આવી ગઈ. ખાલી એક જ મિનિટમાં કહી દઉં. આજથી સો વર્ષ પહેલા વર્તેજની અંદર પરિષદ બધાની, સો વર્ષ પહેલા મનુભા બાપુના અધ્યક્ષસ્થાને ગોહિલવાડમાં, અને સો વર્ષ પહેલાની ઉજવણી હમણાં ગોહિલવાડે કરી. આ સંમેલનની અંદર પંદર હજાર ભાઈઓ મળેલા, પંદર હજાર ભાઈઓ મળેલા, પંદરસો મહિલા મળેલી. અને ત્રણ દિવસના કાર્યક્રમની અંદર ઘણા બધા નિયમો લેવાના, વિશેષ વાતો નથી કરી. મનુભાઈ આપણે વિરમદેવસિંહ કહે છે, અસ્તુ, શાંતિ મને સાંભળો બધા. જય હિન્દ, જય માતાજી, ભારત માતા કી.
આભાર, આભાર વાસુદેવસિંહ, ખૂબ સરસ આપનું પ્રવચન રહ્યું. અને જે રાજપૂત સમાજ જે આટલા ઉત્સાહથી ઉમટ્યો છે એટલો જ ડિસિપ્લિનવાળો છે, કારણ કે વિપક્ષો અને પક્ષો પણ આપણી વાતો કરે છે કે આટલો આટલો રાજપૂત સમાજ ભેગો થાય છે, પણ ક્યાંય એક કાંકરી ચારો પણ થતો નથી. એ આપણા માટે ખરેખર ગૌરવની વાત છે. ખરેખર રાજપૂતો જ્યારે ઉમટ્યા હોય તો ત્યારે તલવારો વીંઝાતી હોય, પણ જ્યારે કાંકરી ચારો ન થાય એ ખરેખર ગૌરવની વાત છે. ખૂબ તાળીઓથી આપણે એને વધાવી લઈશું. અને મારા જે અત્યારે પોલીસ ભાઈઓ આપણને ખૂબ ઊભા પગે છેલ્લા ત્રણ દિવસથી આપણી સાથે ઊભા રહ્યા છે, ત્યારે બેડી ચોકડી ખૂબ જ મોટો ટ્રાફિક જામ થયો છે, તો પોલીસ ભાઈઓને પણ વિનંતી કે બેડી ચોકડીથી અમારા ભાઈઓ જેમ બને એમ ઝડપથી અહીંયા આવી શકે એની વ્યવસ્થા કરવા વિનંતી. માનનીય રુદ્રદત્તસિંહ ડૉક્ટર સાહેબને વિનંતી કરીશ, ઝાલાવાડ રાજપૂત સમાજ, કે કાર્યક્રમને અનુરૂપ આપનું ઉદ્બોધન કરશે. રુદ્રદત્તસિંહ રાણા.
જય ભવાની! ક્ષાત્ર ધર્મ કી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સમગ્ર gujarat માંથી ક્ષત્રિયો, અન્ય સમાજ અને gujarat બહારમાંથી આવેલા મહેમાનો, પત્રકારો અને વ્યવસ્થાના ભાગરૂપે પ્રશાસન, નતમસ્તક વંદન કરું છું બધાને. જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. આ જનસેલાબને ખૂબ મોટી સંખ્યામાં જનસેલાબ આવ્યો છે. હમણાં કીધું એમ બેડી ચોકડી એ પાંચ કિલોમીટરની લાઈન છે અને આ લાઈન છે તોય તે કોઈ પણ જાતનું કોઈ આછકલાઈ નથી, એ આ સમાજની ગરિમા છે. જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે આ માતાઓને.
આગળ વાત કરીએ સમાચારોમાં, જામનગરના ધુતારપુરમાં ત્રણ બાળકો